જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો જો આજે આપણે ઘરેથી અત્યારે નીકળી ગયા છીએ, તો જવાનું છે કતારગામ. પણ અત્યારે આપણે દ્રષ્ટિને પહેલાં સ્કૂલે મૂકશું, કેમ કે એને સ્કૂલનો ટાઈમ છે. તો આપણે દ્રષ્ટિને સ્કૂલે મૂકવા જવી છીએ. તો જો આપણે આવી ગયું છે સ્વામિનારાયણનું મંદિર. આ છે સ્વામિનારાયણનું મંદિર. તો આપણે રામચોક પહોંચી ગયા છીએ. આ મોટા વરાછા રામચોક કહેવાય. તો રામચોક સર્કલે આપણે પહોંચી ગયા છીએ. તો જો આ એક સ્કૂલ છે, આ નજીક થાય પણ દ્રષ્ટિને આમાં નહોતી બેસાડી આપણે ભણવા માટે. આગળ એક સ્કૂલ છે, ત્યાં દ્રષ્ટિ ભણે છે. આ છે શિવજીનું મંદિર છે. તો જુઓ, આ રસ્તો છે સ્કૂલનો. દ્રષ્ટિને ડેલી 12:30 મૂકવા જવાની ને 5:30 લેવા જવાની. દૂર થાય છે ઘણી બધી રેવિન્યાથી. તો જુઓ, દ્રષ્ટિની સ્કૂલ આવી ગઈ છે. આ દ્રષ્ટિની સ્કૂલ છે, દ્રષ્ટિ આમાં ભણે છે. હવે આપણે દ્રષ્ટિનું અંદર મૂકી આવું. તો જુઓ, દ્રષ્ટિનું મોઢું જોઈજો. ખબર નહીં સ્કૂલે આવે ને તેનું મોઢું જોવું આવું થઈ જાય, મતલબ ઉદાસ થઈ જાય. તો જો આ સ્કૂલ છે દ્રષ્ટિની. તો દ્રષ્ટિને મૂકીને આપણે જો વીઆઈપી સર્કલ પહોંચી ગયા છીએ. આ છે વીઆઈપી સર્કલ. હવે આપણે જઈશું કતારગામ. કતારગામથી સાપરા ભાઠાથી શોર્ટકટ લીધો તો નરેશે. ખબર નહીં આ કઈ જગ્યા છે, આ શું કહેવાય, કંઈ જ ખબર નથી. તમને ખબર હોય તો કમેન્ટ કરજો, મને તો નથી ખબર. પછી આપણે જો તાપી નદીનો પુલ ચડી ગયા છીએ. આ છે તાપી નદી. તો જો મારી ફ્રેન્ડના ઘરે પહોંચી ગયા છીએ. આ છે દિશુનું ઘર.
કીધું ને, આવો આવો.
કીધું ને, કીધું ને.
હવે શું કરું? આવો આવો.
જો દિશુ છે ને રેણિયા કટિંગ કરે છે, ઢગલા કર્યા જો હાડીઓના. હું પેલા કરતી, સુરત રહેતી ને ત્યારે. અત્યારે ધુમાડો નડી જાય મને. જો દિશુ મેગી બનાવે છે નાસ્તા માટે. તો આવો બધા મેગી ખાવા.
તો જો મેગી બની ગઈ છે, તો હાલો બધા મેગી ખાવા. અત્યારે વાગ્યા છે 4, 4 વાગી ગયા છે. તો જમવાનું કે નાસ્તો કર્યો. દક્ષ તો ઉતો છે, તો હું દિશુ મેગી ખાઈશ. પંથ પણ આમ કેમ ન ખાઈએ? લઈ લો. કેમ હું હજી હોઈ જાઉં? ટ્યુશનનો ટાઈમ રેડી તો એમાં ચાખવાની હોય. તો જો પંથ હજી જાગ્યો જ છે, પંથ મેગી ખાય છે. તો હાલો બધા મેગી ખાવા, અમે પણ હવે ખાઈ લેવી. તો જો આપણે દિશુના ઘરેથી નીકળી ગયા છીએ, આવી ગયા સિંગણપોર ચાર રસ્તા. ત્યાંથી જવાનું છે મારા નણંદના ઘરે, પછી ત્યાંથી જઈશું, એક સિમ કાર્ડ લેવાનું છે, તો સિમ કાર્ડ લેવા જવાનું છે હજી. તો જો સિમ કાર્ડ લેવા આપણે આવી ગયા. નરેશ અંદર સિમ કાર્ડ લે છે, હું ને દક્ષુ બહાર ઊભા છીએ. તો ત્યાંથી સિમ કાર્ડ લઈને આપણે પહોંચી ગયા આશ્રમ, કતારગામ આશ્રમ. નરેશ શિંગડાળિયા કાયમ હંમેશા અહીંથી લેશે, તો એ શિંગડાળિયા લેવા ગયા છે અને હું ઊભી છું અને દક્ષુભાઈને ચશ્મા લેવા છે, એટલે એવું મોટું કરીને ઊભા છે જો. પછી આપણે આવી ગયા લેક ગાર્ડન. જુઓ, આ છે લેક ગાર્ડન. દક્ષુને અહીંયા બહુ ગમે. જો આ લેક ગાર્ડન છે, પણ અત્યારે ટાઈમ નથી જવાનો. દ્રષ્ટિને સ્કૂલે હજી લેવા જવાનું છે, 5:30 થઈ ગયા છે. પછી જો દક્ષુ મારે ધ્યાન રાખે છે હો. મારા હાથમાં પેંડાનું બોક્સ હતું તે ધ્યાન રાખે છે, મમ્મી પેંડા નથી ખાઈ જતી ને એમ. ગાડીમાંથી પાછું વળી વળીને મારે સામું જોવે છે. મારું જ ધ્યાન રાખે છે દક્ષુ, બોલો. તો જો આ અમરોલી પહોંચી ગયા, અમરોલી પુલ ઉપર છીએ આપણે અત્યારે. તો ટ્રેન જાય છે, તો દક્ષુ કહે છે ગાડી ઊભી રાખો. તો જો આપણે ગાડી થોડી વાર ઊભી રાખી, દક્ષુને ટ્રેન જોવી હતી એટલા માટે. ગમે ત્યાં હોય ટ્રેન ભાળે એટલે ગાડી ઊભી જ રાખવાની. દક્ષુને બહુ ગમે જોવી. તો હવે ટ્રેન જાય નહીં ત્યાં સુધી ગાડી ઊભી રખાવશે દક્ષુભાઈ. તો જો આપણે દ્રષ્ટિ સ્કૂલ આવી ગયા, થોડા વહેલા પહોંચી ગયા છીએ. આમ નરેશ જો મોઢું કરે એટલે હસવું આવે મને.
કઈ મંદિર
પાણી છે.
જોવા દે કેવું પાણી.
એક
પાણી શાકવા દે, કેવું પાણી છે? સોડા ઈ કે
પાણી છે.
આટલું પાણી.
પાણી જ છે ને તો.
તો જો 5:30 થઈ ગયા હતા, દ્રષ્ટિને સ્કૂલેથી લઈને નીકળી ગયા છીએ. તો હવે આપણે દ્રષ્ટિને લઈને ઘરે જઈશું. માર્કેટ આવી ગઈ છે વરાછાની. અહીંયા માર્કેટ ભરાય છે, શાકભાજી આ તે બધું મળી રહે. હવે ધીરે ધીરે આપણે ઘર બાજુ જવીશી. તો જુઓ, અહીંયા પણ ટ્રાફિક જામ છે, તો થોડી વાર ઊભા રહી ગયા. બસ હવે આપણે ઘરે જ પહોંચવા આવ્યા છીએ. સામે ઘર છે આપણું. તો હવે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ આપી દઈશું. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. જય માતાજી બધાને, બાય બાય.